રડો નહીં. આમ જો રડવાથી ઉકેલ નથી. અમે આવ્યા છીએ તો કંઈક તમારું સારું ઈચ્છવા આવ્યા છીએ. હે, રડવાથી પૂરું નથી થતું.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે આપણે ભગવતીપરાના વિસ્તાર રાજકોટ ખાતે આવેલા છીએ. ત્યાં એક બેન છે જે ખૂબ ખરાબ હાલતમાં ઝૂંપડું વારી અને પોતાના બાળકો સાથે રહે છે. એટલે એમને જોવા માટે આવ્યા છીએ, એમની પરિસ્થિતિ જોવા માટે આવ્યા છીએ.
આજથી આવે છે અને માનસિક મને હે ને આમ પેટમાં બે ગાંઠ અને ઓપરેશન હું કરું ને તો છોકરા મારા કોઈ હાથે ના આવતા, એટલે ઓપરેશન કરાવતી નથી.
એક આ છોકરી. શાંતિ રાખી, વાત સાંભળ.
પેટમાં શું તકલીફ છે?
તકલીફ એટલે એક સાદી ગાંઠી એટલે.
કોને બતાવ્યું તમે?
અમે સિવિલમાં દેખાડ્યું. કેસ બેસ બધું છે મારું.
તો ભાઈ આ માવા તમાકુ કેમ ખાવ છો?
વચ્ચે
માવો નથી, આ દાંત દુખે ને તો ખાલી બધું હોય.
બજર ભૈરી છે.
હા, તમાકુ એવું નથી ખાતું કોઈ દિવસ નહીં.
નથી ખાતા એવું.
ના, એવું નથી ખાતું.
આ
કેટલા બાળકો છે તમારે?
આ રહ્યા જુઓ, આ એક બાબો, એક આ બેબી અને આ ત્રણ.
આ એક છોકરો, એક આ છોકરી.
તો આ બેની માનસિક સ્થિતિ ખરાબ છે, આ છોકરીની ને આ છોકરાની.
આ બાજુ આવતો રે બેટા.
એ
અહીં આવતી રે.
આ ગાંઠ પાલી.
અહીંયા આવતી રે. આયા પાઈ લે, કાંઈ નહીં કરે કશું. મારા આયા વાત.
એટલે દાંત દુખે છે ને એટલે એના હિસાબે ભર્યું. નકર તમાકુ એમ નથી ખાતી. આ રહ્યા બાજુમાં રે, કોઈ ખાધું છે તમાકુ?
આયા ઊભી રે, અહીંયા આવતો રે તું, અહીંયા અહીંયા આવતા મમ્મી આગળ ઊભો રે.
તો કઈ વસ્તુ નહીં.
ફાકી છે
એ બેન જ છે.
આપણે નથી માં, આપણે ક્યાં જવું?
તમાકુની ફાકી. હા,
એટલે તે દાંત દુખે છે ને એટલે ભરી, નકર હું દેતી નહીં. હું નહીં, આ છોકરી નહીં કોઈ દિવસ.
આ છોકરી શું કરે છે અત્યારે?
એ ઝઘડા કરે ને વય બહુ જાય છે, રાતે ઉઠી ઉઠીને વહી જાય છે.
ક્યાં વહી જાય છે? કેટલા ટાઈમથી એને તકલીફ છે મગજની?
એના મગજથી તો અલગ 2 વર્ષ થયું.
એની પહેલા શું કરતી છોકરી?
પેલા કાંઈ જતું નહીં.
અને દીકરાને, દીકરા કેટલા? આ
એ એક હાજો હે,
એ નાનો છે.
ઈ શું કરે છે? અહીંયા આવતો
એ ભંગારીમાં જાય છે.
ભંગાર વીણવા જા.
હા.
આ બાજુ આવતો રહે. તો આ ભણતો પહેલા તું
હા, પેલા ભણતો.
પેલા ભણતો,
કેટલું ભણ્યો તું?
પેલો.
પેલા કેટલું ભણ્યો તું?
એટલે એક કેટલા તું નિશાળે?
કેટલા ચોપડી ભણ્યો છે?
એટલે 2 કે 3 ચોપડી ભણ્યા, પણ પછી હે ને એનો બાપો મેકીને વયો ગયો ને પછી મેં એને ઉઠાડી લીધો.
વીડિયો ઉતારવાનો.
એન પપ્પા કેટલા વર્ષ પહેલા મૂકીને વયા ગયા?
એના પપ્પા લગભગ 6 કે 7 વર્ષ થયો.
6-7 વર્ષ. તો 6-7 વર્ષથી આ ત્રણેય છોકરાનું ભરણ પોષણ કેમ કરો?
એ અમે કચરો ને એવું અને આ બધા શેરી વાળા થોડું થોડું દે, પણ ટાઢું પડવું ને એમ ખાય.
કચરો વીણીને.
હા, કચરો વીણે.
આ રે
આ ભંગારની ઢગલો થયો.
અત્યારે ઘરની પરિસ્થિતિ?
અત્યારે કોક દે, પછી એના કૂપનના ચોખા માંગી લે, પછી ઘઉં માંગી લે.
અત્યારે તમે ભંગાર વીણવા જાઓ કચરો તો આખા દિવસના કેટલા કમાય છોકરો?
અને એ વીણી આવે, ક્યારેક મળી જાય તો વળી 50નું થઈ જાય, 100નું થઈ જાય, ન મળે તો ન મળે.
ક્યારે ભૂખા રહેવાનો દિવસ કેવું આવે?
નહીં, એવું નહીં, એવું તો પાડોશી નો રહેવા દે, ખોટું ન કહેવાય.
હા એમ, એટલે આપણે શું છે કે ભાઈ
આ પાડોશી એમાં ન રહેવાનું.
હમણાં હમણાં આપવાના હો, હમણાં આપવાના.
અત્યારે શું છે ઘરની પરિસ્થિતિ?
હે
હે, શું નામ છે તારું? ઢીંગલી? હે,
પાયલું હમણાં હમણાં આપે,
તમે બીજું કઈ કામ કરો બેન કે પછી આવી જ રીતે તમે?
નહીં, હું કાંઈ કામ કરતી નહીં.
હમણાં આપવાના.
આ છે એ બેનના ઘરની પરિસ્થિતિ. ભંગાર ભેગો કરી અને બેન પોતાનું ગુજરાન ચલાવે છે અને આવી રીતે ઝૂંપડું વારી અને રહે છે પોતે.
બિચારાની પરિસ્થિતિ આમ જો, આમ જો જયદીપ, આને કહેવાય આપણે, હું કહું ને વારંવાર કે તમે અનાજનો બગાડ કરો માં એમ.
હા બરાબર છે, હા સાચી વાત છે.
જ્યારે લગ્ન પ્રસંગ હોય આપણે 20-20 22-22 રેસીપી હોય એટલે સ્વાદના ચસ્કા માટે આપણે ચાખીએ અને બાકીનો આપણે ફેંકી દઈએ.
સસ્તામાં
ના,
એના ઘરમાં અત્યારે મીઠું નથી, મરચું નથી. જોઈ લે આ જીવનની વાસ્તવિકતા.
અને
વાસ્તવિક
આપણા ખિસ્સામાં 10 રૂપિયા ન હોય તો આપણે જીવી ન શકીએ, ઘરમાં કાંઈ ન હોય તો જીવી ન શકીએ.
બરાબર છે.
ત્યારે આ ઘરમાં તો મને કઈ ખાવા પીવાનું દેખાતું હોય એવું લાગતું નથી.
આ
એક આ મીઠું, એક આ ચણા,
એ આમ આપણા જેવા કોક હોય ને એ દે બિચારા.
તમારા મારા જેવા કોકે દીધા હોય.
સવારેથી બેન કેતા હતા હું જમવાનું દેવા જાઉં છું, મેં ત્યારે ફોન કર્યો ને ત્યારે
આ રોટલી બનાવી હતી કોઈ આપી?
ના, અત્યારે મારા બાબાને દવા પાઈ ને માનસિકની, એટલે ખાવા તો રહે ને એટલે મારે બનાવવી પડે.
પછી ખાવશે ને યાર રોટલી?
ના, નીચે દાળ બનાવી હે ને. હા, બનાવી.
દાળ બનાવી છે, સરસ.
અને આ છે ને સાહેબ, આ આંચકીની દવા હે.
મરચું રોટલો ખાઈ લે
વિચારો કે તમને બધાને બધું મળ્યું છે ને એની આપણને કદર નથી.
એટલે
અને અમુક લોકો હજી તમારી પાસે કૂપન કે એવું કઈ?
નથી એને પૂછો.
મારા સાસુ વગેરે પણ એ લોકો હે ને મને કૂપન નહીં લેતા નહીં.
સાસુની ક્યાં રહે છે?
સમાડી બાબરા ઓલી પા.
ચમારડી. પછી દેરિયા જેઠિયા નણદુ?
નાના દેખ છે એ ભાવનગર હારે છે.
હા,
અને એક દેર હે ને ખાણમાં બુડીને મરી ગયો છે. આનો પપ્પા રહ્યો ને એક જ છે.
એન પપ્પા એક જ છે.
હા, ના નહીં, અમે એને મોઢું જ નથી દેખાતા અમને બહુ.
એન પપ્પા આવે જાય કે આવતા જતા જ નથી? ઈ ક્યાં છે ખબર છે તમને?
નહીં, એ અમને ખબર નહીં.
7-8 વર્ષમાં ક્યારે બાળકોને મળવા આવવાનું કે એવું કઈ કર્યું જ નથી?
ના ના ના, કોઈ કોઈ દી
એના પેલા એમ કેતા હતા મળે ને તો અમને મારે, એટલે અહીંયા આવી ગયા છે ને એ લોકોને એને કીધું જ નથી.
એટલે અમને.
એમ કે અહીંયા ગોતતા ગોતતા આવે ને તો આ લોકોને મારે.
હા,
ઈ લોકો ક્યાં, તમે પેલા ક્યાં રહેતા તો?
અમે પેલા જંગલાસર રહેતા. આપણે જંગલાસર ટોકર ચોકડી ને અહીંયા.
ત્યાં ઘરનું મકાન ને એવું હતું બધું?
હા, ના, અહીંયા પાડે પાડે.
તો તમારા ઘરવાળો અત્યારે ઈ બાજુ રહે છે કે આમ રાજકોટમાં જ નથી?
અમે રાજકોટમાં હશે ખરો, પણ અમે એને મોઢું નથી દેખાતા, અમને એને હેરાન બહુ કરે.
7-8 વર્ષથી તમે આમ ભાગતા છુપા એવી રીતે એને ખબર ન હોય એવી રીતે અલગ રહ્યો છો.
હા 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 હા, એમ.
એવી રીતના એમ અમે રહીએ છીએ. અને આમાં છોકરાની હે ને આ માનસિકની, આંસકીની, હા હા હા, પકડ માનસિકની આંસકીની
આ દવા બધી સરકારમાંથી લીધેલી, સરકારી દવાખાનાની લીધેલી છે માનસિકની. તમારે આશ્રમ ઉપર આવવું છે?
આશ્રમ પકડતા મને આનંદ મેડમ કરી દે તો બધું સારું.
એમ નહીં, આમાં તમે ચોમાસામાં કેમ રહ્યો?
હવે કાંઈક કાગળ લઈને ઢાંકી દેશે.
હે, ચોમાસામાં આમાં તમારું એમ નહીં, આમાં તમારી છોકરીઓની સલામતી
એ તો અમે કીધું એને પેલે જ. પેલા અંદર જવા દે મને જરા.
અનાજનું મેડમ કરી દે તો બધું સારું.
અનાજનું કરી દેવાની વાત નથી બેન. આ દીકરી દિવસે દિવસે મોટી થઈ, પછી આ એક છોકરા ઉપર તમારું ઘર ચાલે.
હમ.
તમે સરકારમાંથી દવા લઈને હજી તમારા ઘરમાં પૂરી સગવડતા ખાવા પીવાની છે નહીં. ચોમાસામાં આમાં પાણી પડતું હશે ને?
હા, એ કાગળિયા ઢાંકે છે.
હા હા, કાગળ.
હે, તો ચોમાસામાં આમાં તમે રહ્યો તો એના કરતા આ બે છોકરાઓ સરખાએ સચવાય. આ છોકરો આગળ ક્યાંક ભણવા મૂકી દઈએ તો તમારા બધાનું ભવિષ્ય ઉજળું થઈ જાય. એવો વિચાર નથી આવતો કે ખાલી કરિયાણાથી જીવન પૂરું થઈ જશે? કરિયાણાથી ખાલી ખાવાનું પૂરું થશે.
ના ના, એનું સરસ સારું થાય ને એવું કરું.
જો બેન, કરિયાણાથી હું તો એટલા માટે કહું, કરિયાણાથી ખાલી એને મહિના દિવસ, 15 દી કે વરસ દિવસ ટૂંકું કરી શકશું, પણ આ છોકરો આખી જિંદગી એની ભંગારમાં કાઢશે.
હમ.
કાયમ માટેનું સારું.
આ દીકરી દિવસે દિવસે માનસિક પરિસ્થિતિ ખરાબ થશે તો અત્યારનો સમય છે ને, સાજા સારા લોકોને આ જગતને દુનિયા છોડતી નથી.
હા, બરાબર જ છે.
તો આ દીકરીને આગળ મને ક્યાંય સલામતી નથી દેખાતી. માનસિક સ્થિતિ ખરાબ છે, હાલતા ઘર મૂકીને ભાગી જાય છે.
એ ખુદ કે છે, આજ આ કાલે જ કેતા હતા મને કે સવારે હું સુખસાગરેથી લાવી છોકરીને, આ બધાને ઉડાવીને પોતે બહાર નીકળી જાય છે.
તો આ બેને વિચારવું જોઈએ કે તમને કોઈ સારા આશ્રમમાં વ્યવસ્થિત મળી જાય આશરો, તમારી પોતાની સારવાર થાય, તમને નવું જીવન મળે.
વેલી નીકળી જાય 6-6 વાર. હા, ઈ જ કેતા હતા મને સવારે.
આ છોકરાને ક્યાંક ભણવા મૂકી દે તો આગળ ઈ એનું કંઈક જીવન આગળ વધારે અને આ લોકોને કંઈક સારું થાય એવી સારવાર બધા સાથે હોય તો થાય.
નીકળી જાય છે.
અહીંયા તમને શું ખાવા પીવા મળે?
અને તમે જો આશ્રમે જાવ ને તો તમારે તમારા છોકરાના ધ્યાન રહે અહીંયા.
હાલો, અને આશ્રમે જાઓ તો કઈ તમારે લાખ આખી જિંદગી આશ્રમમાં નથી કાઢવાની.
સારું થઈ જાય એટલે આવતું રહેવાનું.
તમારું 6 મહિના, વર્ષ, 2 વર્ષમાં બધું પાટે ચડી જાય, પછી તમે સ્વતંત્ર છો, તમારે જ્યાં રહેવું અહીંયા તમે રહ્યો. અમને તો કઈ વાંધો નથી, અમારે તો કરિયાણાની કીટ દઈ દઈએ એટલે અમારી જવાબદારી પૂરી થઈ જાય છે.
પૂરી થઈ જાય, બરાબર છે.
પણ ખાલી જિંદગી કરિયાણાની કીટથી પૂરી નહીં થઈ જાય. તમે એક લેડી તરીકે હું માર્કેટમાં બધે જાઉં છું, આવું છું, એટલે મને ખબર છે તમે તમારા દીકરીનું જીવન બગાડવું છે. ચલો, આ બે માનસિક અસ્થિર છે બેન, એનું જીવન તો આમાં જ જવાનું ને. રોજનું દૂધ કેટલા રૂપિયાનું લ્યો?
હું તો બપોરે ચા ન બનાવું, મારા બેના બાજુમાં રહીને એ દે.
પછી આ લોકોને પીવાનું દૂધ, ખાવાનું દૂધ, ફળ, ફૂલ, ઘી એવું બધું
એટલે
એવું કાંઈ ન મળે.
કઈ મળે તો આશ્રમ પર તમને સારું ખાવા પીવાનું મળે.
બિચારા
સાંભળો, અને તમારે આખી જિંદગી
એવું મળતું હોય.
માંડ માંડ બિચારા.
આશ્રમમાં કાઢવાની નથી. તમે ઓકે થઈ જાઓ, તમારું ઓપરેશન કરાવવાનું. તમે એમ કહો છો કે આ બધાને મૂકીને હું કેમ ઓપરેશન કરાવવા જાઉં, તો આશ્રમ આવીશો તો તમારું ઓપરેશન થશે બેન, રડો નહીં. આમ જો રડવાથી ઉકેલ નથી. અમે આવ્યા છીએ તો કંઈક તમારું સારું ઈચ્છવા આવ્યા છીએ. હે, રડવાથી પૂરું નથી થતું.
મંગા રોવાય ને હિંમતમાં રેવાય બેટા.
હે,
બકરા વે ગયા.
શું તારો બેટા, તાર મમ્મીને તારે શું કેવું છે? શું કરાય? આમાં જિંદગી છે તમારી દીકરા? હે, તારે જો ભણી ગણીને આગળ વધવાનું હોય અને મમ્મીને સપોર્ટ કરવા, જો બેન એનું ઓપરેશન ન્યા હોય તો થાય કે બે જણા ખાટલે એને ટાઈમે ખાવાનું પીવાનું સારવારનું અમે કંઈક વિચારી શકીએ.
દે
આ અમારી નજર સામે અહીંયા હોય તો અમને એનું જે કંઈ પણ આગળ એની સારવારની, અને અહીંયા થોડું ખાવા પીવાનો ફેરફાર થશે, વાતાવરણ ફરશે, એક પરિવાર જેવો પ્રેમ મળશે તો 50% તો એમનેમ સારા થઈ જશે.
દેખરેખ કરી શકે. થઈ જાય, હા બરાબર છે.
અહીંયા તો એકલા એકલા તમારે રોજ કોકની મોતાજી કરવાની ને બેન.
તો આ ગુંગા એ કે એમ કર, તારું ભવિષ્ય તારું સુધરે, તારા
જો અહીંયા
એ તો મારા ઘરે
છોકરાનું સુધરે.
તમારે છે ને રોજ
આવ્યા ને ત્યારે જ મેં એને કીધું હતું.
મેં એને મોકલેલી હતી, મેં કીધું રૂપિયાનું જઈ આવું.
કોકની લાચારી મોતાજી કરવી પડશે બેન, ખાવા પીવા દીકરા દીકરીઓની સાચવવાની, અને 50 રૂપિયા ભંગાર, 50 રૂપિયામાં કઈ થતું નથી.
બરાબર જ છે. અને આગળ આને આ છોકરાની જિંદગી
અરે દૂધે નથી આવતું બેન.
હા એમ
સુધરે ને ભણશે ગણશે તો.
બરાબર. એટલે તમારે હું કઈ તમને ફોર્સ નથી કરતી, કરિયાણું જોશે તો કરિયાણું પુગાડી દઈશ, પણ મારું કહેવાનું બેન આમાં જિંદગી નથી આગળ,
એ તું છાંય વહી જા, હા છાંય વહી જા, હાલ અને જવા દે તો ભાઈ છાંય. વયા જાવ ચરીને.
આમાં આગળ જિંદગી નથી. આ દીકરો આગળ ભણે, ભલે નાનો મોટો ધંધો કરે, થોડું ઘણું ભણી નહીં, અને આગળ એના કિસ્મત સારા આવી છે તો ઘણા લોકો એવા છે કે ફૂટપાડી ઉપર રહેતા હોય ને કોઈ સારા વ્યક્તિ એનો હાથ પકડ્યો હોય તો ક્યાંય પહોંચી જાય છે. બોલ દીકરા, તારે મમ્મી માટે કઈ વિચારી અને નિર્ણય લેવાનો છે બે મા દીકરાએ કે આ બે બેન ભાઈનું ભવિષ્ય સુધરે.
એ ઓને કેને મોબાઈલ બંધ કરે તારાને?
આમાં તમારું જીવન છે, તમે પેટ ભરીને ખાઈ, રોજ તમારે માગીને જ ખાવાનું ને? હે, માગીને ખાવામાં જિંદગી છે.
હાલે મોબાઈલ લઈને બહાર નીકળો.
અને હજી તારી ઉંમર નાની જ છે બેટા.
અને એને બેન સારવાર આમની અહીંયા આવશે તો કંઈક થશે. અહીંયા તમારા મારા જેવા કલાક અડધી કલાક આવે, કઈ આખો દિવસ તો આપણે એને આપી ના શકીએ.
મોબાઈલ ચાલુ હતો અહીંયા હમણાં મેં બંધ
હે,
અત્યારે તો કામે જવું હુર્યો.
કરાવ્યો.
ક્યાં કામે જાશો?
લેબી લે.
એ ભાઈ મને 2 દિવસથી જાય છે. ભાઈ છે ને તમારા જ્યાં કોઈ દયારું કે આ છોકરાને મારે કે કામે બેસાડવો હોય કે મારે
એની ઉંમર કેવડી છે બેન?
14 વર્ષનો છે.
તો 14 વર્ષની છે, એનો તો બિચારો બાળક બુદ્ધિ ને કાચી બુદ્ધિ છે. અત્યારે તમારી જરૂરિયાત હોય એટલે કામે જાય, પણ મને એટલી ખબર પડે કે હજી એને ભણાવો ગણાવો, થોડુંક એના પગભર કરો તો આગળ જતા તમે બધા સચવાઈ જશો. તમારે અમારા તરફથી તો બે વસ્તુની છૂટ છે, કરિયાણું જોશે તો કરિયાણું પહોંચાડી દઈશ, પણ મને એવું દેખાય છે એટલે હું કહું છું કરિયાણામાં તમારું જીવન પૂરું નહીં થાય બેન, સમજો. મારે તો કરિયાણું દઈને છૂટી જવાનું છે ને.
તમારા બે છોકરાનું જોવાનું, બે છોકરા તેવા, આની તો જિંદગી સુધાર દ્યો.
એ કેસ એમ કર ને તું
અને એવું ક્યાં છે, 15 દી મહિનો દી જોવો, 15 દી મહિનો દી પછી તમને ના ફાવે તો તમે પાછા આવી જાઓ.
હે બરાબર છે ને મામી? તમને ફાવે તો રેવાનું.
મને તો આ દીકરીની ઉંમર જોઈ અને એના ઉપરથી વિચાર આવે છે કે કાલ સવારે કોઈ આનો છે ને ઉપયોગ ન કરે એમ.
કાલે સવારે આવ્યા ને
ને ભાઈ આ જમાનો કેવો ખરાબ છે.
આ જગત અત્યારે છે ને બેન સારા લોકોને નથી છોડતું ને આવા લોકોને નથી છોડતું, તો તમે તો બે મા દીકરી આવી રીતે એકલું તમારે રહેવાનું એ આવા મેગા સિટીમાં એમ.
નથી છોડતા છોડતું, બરાબર છે. એ તો આ બધા પાડોશી છે ને તો સારું છે, વાંધો નથી આવે એમ.
કારણ કે અમે તો રોજબરોજ જાહેર જીવનમાં બધા કેસો જોતા હોય બેન, એટલે તમે બે રીતે છૂટમાં છો.
જોતા હોય, હા જાતા હોય.
તમારે 15 દી મહિનો દી જોવું હોય તો જોઈ લ્યો. તમે જ 15 દી મહિનો દી પછી એવું કહેશો કે મને અહીંયા સરસ જીવન મળ્યું.
સરસ જીવન એના કરતા સારું છે એમ.
હા, આનું કંઈક ભવિષ્ય સુધરે.
બે બાજુ મને બે ની
અને અહીંયા તો તમને કોણ અમારા જેવા કોઈ કોઈ આવશે 15 દી મહિના દી આટો મારશે અને તમને આપીને નીકળી જશે.
એટલે વિચારો શાંતિથી, કોઈ ઉતાવળ નથી. મારી દ્રષ્ટિએ તો તમારું બેન શું કહેવાનું થાય?
મેં તો એને પહેલે જ દિવસ કીધું તું, આવ્યા ને પહેલી વખત ત્યારે જ મેં કીધું તમે તો કે આશ્રમમાં તો મારે કે
સારું ખાવાનું સારું, અને તમારે ક્યાં આખી જિંદગી આશ્રમમાં રહેવું? તમે તમારી રીતે તમારું બધું ઓકે થઈ જાય, દીકરો વ્યવસ્થિત પાટાએ ચડી જાય, આ લોકોના થોડુંક સ્ટેબલ થઈ જાય, પછી તમે પાછા ભલે ને આવી જજો.
પગભર ઉપર થઈ જાઓ.
ભાગતા ફરતા સમાજથી, દુનિયાથી, જગતથી ક્યાં સુધી રહેવાનું? ચલો, તમારી સલામતી શું અહીંયા?
તારી જિંદગી સુધરતી હોય તો વહી જ ના બે.
ચોમાસામાં આમાં વાવાઝોડું, વરસાદ, પાણી, તાલપત્રીથી તો ચોમાસું તો બેઠા બેઠા જ સુવામ કાઢવાનું કે આમ સરખું સુવાનો વારો આવે? હે,
બે હોય
તો હવે જો તમારા જીવનમાં છે ને, હું દરેક લોકોને કહું કે જીવનમાં બે પડ આવે, એક પતન તરફની, એક પ્રગતિ તરફની. બરબાદ થવું કે આબાદ થવું એ આપણા હાથમાં છે.
થવું એ તમારી ઉપર છે.
અત્યારે તમારા ઘરે સૂર્ય સોનાનો ઉગ્યો છે.
તો આ બાજુ થવાય ને બરબાદ હું કામ થાય?
હવે તમારે જીવનને આગળ વધારવું કે અહીંયા ને અહીંયા તમારું જીવન પૂરું કરવું? મેં મારો પ્રયત્ન કર્યો, બરાબર? તમારા પ્રારબ્ધ કર્મમાં હશે તો અમે અહીંયા સુધી આવ્યા છીએ. હવે અહીંથી નિર્ણય તમારે લેવાનો છે કે આમાં ને આમાં જિંદગી પૂરી કરી નાખવી છે કે તમારું ભવિષ્ય બાળકોનું આગળ તમારે વિચારવું છે, બરાબર ને જયદીપ? અમે અમારા છેલ્લા પ્રયત્ન કરીએ કે કોઈને સારું જીવન આપી શકીએ, કોઈ ખુશ રહે, કોઈ ને આગળ વધે એના જીવનમાં, બરાબર? એટલે હવે તમારે જે રીતે તમારી વિચાર હોય એ પ્રમાણે કયો. જો તમારે આવવું હોય તો બેસો ગાડીમાં, અત્યારે અમે હારે લેતા જઈએ.
લેતા જાય. અને એવું લાગે તમને કેવું તો પાછા મૂકી જાય.
અને 15 દી મહિનાથી પછી તમને ન ફાવે તો તમે ફ્રી છો, તમે પાછા આવી જજો. હું જ છોડી જઈશ અહીંયા આવીને, હું જ ઉતારી જઈશ.
હા, બેન ને કેવાય.
હા, ના ના જાય જ ને આવે જ તો ઈ તો
અને મારા વિડીયો આ બધા લોકો જોવે છે એટલે બધાને ખબર છે હે કે તમને કંઈક સારું જીવન મળવાનું હશે, એટલે એમને તમને હમણાં અમારા સુધી ફોન કરી અને ભાઈ બિચારા એક વીક થી કહે છે મને, પણ સમય ક્યારેક ઈ મને કરે ત્યારે હું ના હોય, હું હોય ત્યારે એ ભાઈનું ના ભેગું થતું હોય.
મારા માથે ચડ્યો બોલો. અમે તો ડેલી જોઈ ત્યારે તો અમે તમને કીધું ને એ છે ને આખો વિડીયો મોકલો તમારો ત્યાં ઉતાર્યો ને ત્યારે
તમારે તો બેન છે ને ખરેખર આનું જોવું જોઈએ. આજે અમે આટલા સક્ષમ છીએ તો અમે સંતાનો વિશે વિચારીએ છીએ હે કે આવનારા સમયમાં બહુ અતિ સમય ખરાબ આવી રહ્યો છે, તો દીકરીઓના ભવિષ્યની સલામતીની આપણે વિચારવું પડે ને જોવું પડે.
વિચારીએ, બરાબર જ છે.
આવું છે
જાવું તારે?
પણ પછી એમ કે આપણે આટલો એટલે બાળકો તો નોખા નોખા રે ને,
એને આવું છે જો
બધા તમે ભેગા ચારે ચાર આવી રે, કોઈ નોખા નહીં અત્યારે.
ભેગા જ.
ઈ 4 મહિના 6 મહિના પછી આપણે નિર્ણય લેશું આનું ભણવાનું ને બધું.
આવતો રે, આવતો રે.
એમ નહીં. એટલે આને તમે કામે બેસાડો છો, આને મારી મમ્મીના ઘરે મેકી દઉં તો હાલે, અમે ત્રણ જણા આવી.
ના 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 ને એમ કે
કોને મમ્મી ઘરે એને કામે નથી બેસાડવો, એને મારે ભણાવવો છે.
પણ તમારે ખાવા પીવાનું બધું ન્યા હે, તમારે રહેવાના કઈ પૈસાની શું તમારે જરૂર છે?
તારે હું પૈસા કરવા?
અને ઈ છોકરું
ખાવા પીવું રહેવું કાંઈ તમારે
તારી
સુધરે ને
દેવાનું
વસ્તુ ભલે અહીંયા રે, અમે
અરે એમ
તો હે નહીં.
સીધો ખરા બધે.
નહીં, આપણે એને ભણાવી અને એને સારી જગ્યાએ, આમાં કઈ પૂરું થઈ જાય. હજી 14 વર્ષનું છોકરું છે હે, એને 4-6 મહિના શાંતિથી વિચારો, પછી આપણે એને ભણવું, આગળ ધંધો કરવો.
ઈ કઈ કમાઈ જેવડો થોડો છે, તમે અત્યારથી એને કમાવા માંડો.
અહીંયા ઘણું ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, નોકરીએ જવું છે તો નોકરીએ મૂકી દેશું.
બરાબર જ છે.
તમે અહીંયા રહેશો ને તો તમારા બે છોકરાની સેફટી રહેશે, તમારી રહેશે.
જો ગંગા તારે હોય ના હોય, આ તમે પારો
અને તમે ચાર આવશો તો અમારી જવાબદારી વધે છે, ઘટતી નથી.
ઘટતી નથી.
સમજો, ચાર આવો છો તો અમારી જવાબદારી વધે છે, પણ ક્યાંક ને ક્યાંક હું આ દીકરીના મોઢા સામું જોઈને નિર્ણય લઉં છું બેન. આ દીકરીના મોઢા સામું જોઈને કે દીકરીનો ક્યાંય ખોટી રીતે કોઈ ઉપયોગ કરીને ના જાય ને આગળના સમયમાં, કારણ કે એને તો અત્યારે હજી એટલી મેજર પ્રોબ્લેમ નથી બેન. મને એટલી ખબર છે કે 4-6 મહિના વધીને 2 મહિનામાં દીકરી છે ને નોર્મલ થઈ જશે.
થઈ જશે દવા
વધુ નથી થયું ત્યાં આપણે એને રિકવર કરી લઈએ.
વૈચાનભાઈ
તાત્કાલિક
હા, ભલે ને એને એક બે દી પછી આવવું હોય તો એક બે દી પછી ફોન કરજો.
તારે તમે વિચારી લ્યો, પછી અમને કહેજો, અમે પાછા ફોન કરશું.
મને કહેજો, હું ફોન કરી દઈશ તમ તારે.
ભલે તારે 2 દી પછી જાવું હોય તો 2 દી પછી તું હતી.
તારી તમારી રીતે તમે સેટિંગ.
અરે બધી વસ્તુ કઈ ના કરો, અત્યારે જેમ છે એઝ it is ભલે રહ્યો. અહીંયા તમારે જે કઈ પણ બંધ થતું હોય કરી દો, પાછું તમારે આવવાનું થાય તો ઠીક છે, ના આવવાનું થાય તો પછી અહીંયા કોઈને આપી દેવાનું આજુબાજુમાં.
હું તમને 2-3 દિવસમાં ફોન કરું છું, તો તમે આવીને તેડી જશો ને?
પણ એમ નહીં, તમારે 2-3 દી પછી આવવું છે તો અત્યારે આવવું છે. મારે હું ક્યાંથી આવી છું ખબર?
અત્યારે ગાડી લેવા આવ્યા
40 કિલોમીટર થાય.
હા.
થોડોક સમય ની અમારે હોય, આવવા જવાનો ટાઈમિંગ શેડ્યુલ ન હોય, તો બીજી વાર 2 દી પછી ધક્કો ખાવો.
તમે વિચાર કેટલા ટાઈમે આવ્યા?
તમારે આવવું હોય તો હા, ભાઈ કેટલા દિવસથી ફોન કરે છે?
કીધું કોન્ટેક્ટ કરું.
મહિનો થવા આવ્યો.
કારણ કે અમારે બીજે બધે હજી અહીંથી હું આજે ડેમ ચોકડીએ જવાની છું, હજી અહીંયા એક પ્રભુજીત લેવાના છે, હજી આમ જઈમાંય નથી.
હાલો, નાસ્તો કરાવી દો.
નહીં નહીં નહીં, રેગ્યુલર બપોરનો જમવાનો ટાઈમ ના શેડ્યુલ રહેતા જ નથી.
વેફર ને એવું મંગળ નાસ્તો
ના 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 ના, કઈ નાસ્તો નથી કરવો. બોલો.
હું તમને 2-3 દિવસમાં ફોન કરીશ તો તમે મને આવીને તેડી
પણ તમે એવું કરો બેન, સાંભળો, હું તમને ફોર્સ નથી કરતી, તમે અત્યારે આવો, જો તમે સાંજ સુધી જોઈ લ્યો, સાંજે ન ફાવે તો રૂટની ગાડી આવે ને સિવિલે, એ પછી ઉતાર દેશું અહીંયા પારેવડી ચોકે.
રિટર્નમાં ઉતારી દેશે.
ત્યાં સુધી જોઈ લ્યો.
હા તો જાઓ એમ કરો.
મને એક વસ્તુ ભાઈ આ જગતમાં ન સમજાણી કે એવા કેટલાય લોકો છે કે જે તરસે છે, રીબાય છે કે અમને કોઈક આશ્રમમાં લઈ જાય, એને કોઈ લેવા નથી જતું.
એને કોઈ લેવા નથી આવતું.
અને જેના માટે આપણે રાત દિવસ કંઈક વિચારીએ, કંઈક સ્પેશિયલ ટાઈમ. મને આ દીકરીનું પેટમાં પડે, મને બીજું કઈ નથી કે ભાઈ આ દીકરી નાની ઉંમરની છે, કાલ સવારે હા, એને કોઈ તકલીફ ના પડે તો આપણે એની સલામતી માટે આ
મોટી થાય,
અટાણે કેવો સમય છે, આવડુક બચ્ચું હોય ને આવડક બચ્ચાને
બધું કરીએ. એને લોકો નથી છોડતા.
કાલે સવારે મેં
એના કરતા બેન આનું જો ને, આ એક તો ઓકે છે, એનું શું કામ બગાડવાનું?
એની જિંદગી સુધરે તમારી.
એની બિચાર સુધરી છે.
એ તો બાળક બુદ્ધિ છે, એનું ખબર છે કે આ દુનિયા કેવી છે, જગત કેવું છે, દુનિયાદારી શું છે, રીત રિવાજો શું છે.
ના ગમે તો તું આઈલી આવજે.
અને પાછું તમને મૂકવાનું કહે છે કે અમે મૂકી જાશું, પછી શું હોય? તાર જાવું છે ને પાયલ?
અહીંયા કઈ જીવન જ નથી બેન, તમે વિચારો.
મારે જવાનું.
તારે જવું છે? ત્યાં શું કરીશ તું?
કામ કરશે.
હે? કામ કરીશ ને? વાહ રે વાહ, મારી દીકરી તો હું આને એકલા લઈ જાઉં કા? તમે બધા ભલે હેરાન થતા ઝૂંપડામાં.
એને લઈ જાવ તો હાલશે.
ઈ જ હેરાન કરે, ઈ જ ઉઠી ઉઠીને ભાગી જાય છે.
ઈ જ હેરાન કરે.
ક્યાંય ન ભાગે. અહીંયા આવે ને બેન, એટલે તમને 15 દી માં તો આમાં કઈ સકલ ફેરવી નાખું.
હા, ફેર પડી જાય.
કા?
જો એને
આવું છે ને
એને આવશે જો એ આ પાડે છે.
એ તો એમ જ કહેશે 10 રૂપિયા આપ, 10 રૂપિયા આપ.
એ આપણે તો આપણને એમ જ કે ને કે હાલો એમ,
પછી એમ કે શું ખાઈશ તો કે વેફર.
હાલો પહેરો ચપ્પલ, બેહો ગાડી.